અને આમાં નવીન અ, શું છે આ વસ્તુમાં આપણે જે મિક્સ કરો એમાં?
આ વસ્તુમાં મેંદો નથી વપરાતો,
અચ્છા.
તો એક હેલ્થ માટે એક બેનિફિટ છે.
Hello everyone, welcome back to my YouTube channel. તો આજે આપણે ગિરનારી ભૂસા માટે એક અ, નવી જગ્યાએ આવ્યા છીએ, જે રાજકોટમાં કે લગભગ મળતું નથી. ટેસ્ટી અને ચટપટું ગિરનારી ભૂસું એવું નામ છે અને આનું લોકેશન છે દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર, the spire building છે ને શીતલ પાર્ક પાસે, ત્યાં આ ભાઈ ઊભા રહે છે. અહીંયા એમનું સેટઅપ છે. તો જોઈએ કઈ રીતે બનાવે છે, શું પ્રાઇસ છે એ બધું. હવે આપણે અ, કેટલી પ્રાઇસ છે આ ગિરનારી ભૂસાની?
પ્રાઇસ એના ત્રીસ રૂપિયા રાખેલા છે, ચાલીસ વાળું અત્યારે ઓફર ત્રીસમાં જ છે.
અચ્છા, માત્ર ત્રીસ રૂપિયામાં. રાજકોટમાં લગભગ ક્યાંય મળતું નથી, બરોબર ને વાત?
હા,
અને આમાં નવીન અ, શું છે આ વસ્તુમાં આપણે જે મિક્સ કરો એમાં?
આ વસ્તુમાં મેંદો નથી વપરાતો,
અચ્છા.
તો એક હેલ્થ માટે એક બેનિફિટ છે.
અને ઓફરમાં તમે અત્યારે શું રાખી છે?
ઓફરમાં ગિરનારી ભૂસાનું જે આ પ્રીમિક્સ લોન્ચ કરેલું છે એકત્રીસ પાંચ સુધી બસો એસી વાળું માત્ર એકસો એસી ની અંદર જ છે.
અચ્છા.
અને બીજી વસ્તુ, કોર્પોરેટ સ્કીમ રાખેલી છે ફાઈવ પ્લસ વન, પાર્સલ પણ થઈ જશે, પાંચ પ્લેટ એક પ્લેટ ફ્રી છે.
અચ્છા, આવી ગઈ તીખી સિંગ, દાળમુટ અને ઉપર ડુંગળી. હા, રેડી ને?
હા, રેડી છે.
અને ત્રીસ રૂપિયા. જો આખું રેડી થઈ ગયું છે અને ત્રીસ રૂપિયા છે. ફૂલ ચટપટું લાગે. તો આવો અહીંયા વિઝિટ કરો તમે. અને તમારું એક્ઝેક્ટ લોકેશન એકવાર હજી બોલી જાઓ ને.
દોઢસો foot ring road, Shital park bus સ્ટેન્ડની બાજુમાં the spire બિલ્ડિંગની કોર્નર પર છે.
અને મોબાઈલ નંબર તમારો?
Double eight four nine three four seven six three one. અને બપોરે સાડા બારથી સાંજના સાડા સાત સુધી અહીંયા અવેલેબલ છે.
અને સાડા બારથી ક્યાં સુધી હોય?
સાડા સાત સુધી.
સાડા સાત સુધી અહીંયા હોય, બરોબર ને? રેડી. આટલી વસ્તુ યુઝ થાય. આ એ લોકોનું સ્પેશિયલ છે પ્રીમિક્સ ચટણી છે, એ સિવાય આ અ, તીખી સિંગ છે, દાળમૂઠ અને ડુંગળી, આ બધી વસ્તુ આવે એટલે મજા આવી જાય, ચટપટું લાગે, બરોબર ને ભાઈ?
માનું.